નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે આજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો હતો. આ નેત્રયજ્ઞ સ્વર્ગીય દીનામાઈ આર કાસદ અને સ્વર્ગીય રુસ્તમજી સી કાસદની સ્મૃતિમાં તેમના પરિવાર તરફથી યોજવામાં આવ્યો હતો. આ કેમ્પ જે યોજાયો હતો તેમાં રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી તેમજ માલીબા નેત્ર સંકુલનો સહયોગ સાંપડ્યો હતો. શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ બીલીમોરા આંખની હોસ્પિટલ દુધિયા તળાવ નવસારી દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જે દર્દીઓને આંખમાં તકલીફ હોય તે આંખનું નિદાન કરવા માટે ખાસ કરીને આ ડૉક્ટરની ટીમ દ્વારા ખાસ સેવા આપવામાં આવી હતી. નેત્રયજ્ઞમાં યજ્ઞમાં દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દર્દીઓને આંખને મોતિયાનું ઓપરેશન હોય તો રોટરી હોસ્પિટલ દ્વારા તે વિનામૂલ્યે કરી આપવામાં આવશે તેવું પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદોને રાહત દરે નજીકના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. આમ યોગેશ નાયક જે માનદ મંત્રી છે તેમજ રશ્મિકાંત બી પટેલ ચેરમેન છે, તેઓ ખાસ આ આયોજન કર્યું હતું અને તેમના સહયોગ સાંપડ્યો હતો. દીનામાઈ આર કાસદ અને રુસ્તમજી સી કાસદની સ્મૃતિમાં તેમના પરિવાર તરફથી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો અને તેમાં સ્વર્ગીય છે તેમના જે પરિવારજનો છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ છે દીનામાઈ રુસ્તમજી કાસજી કાસદનો કેમ્પ છે અને એના કોર્પસમાંથી આખું વરસ દાન કરવાનું છે અને તે છે રોટરી આઈ હોસ્પિટલને અમે આપ્યું છે કે જે વિનામૂલ્યે કામ કરે છે અને એક પણ પૈસો રોટરી આઈ કભી બી કોઈની પાસે લીધો નથી અને ખાવાથી માંડીને બધું, મોતિયાનું ઓપરેશન, એની દવા, એની સાથના રહેવાવાળાને બધો ખર્ચો રોટરી આઈ કરે છે. Thank you.
આજના સ્પર્ધાત્મક યુગમાં બાળકનો માત્ર શૈક્ષણિક નહીં પરંતુ સર્વાંગી વિકાસ જરૂરી છે, ત્યારે બાળકને શિક્ષણની સાથે સાથે શારીરિક અને માનસિક રીતે પણ ઘડાય તે આવશ્યક બન્યું છે. ત્યારે નવસારીમાં ઉત્સવ ક્લાસીસ લઈને આવ્યું છે ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા ભણતર સાથે ગણતર, જ્યાં નર્સરીથી લઈને ધોરણ આઠના બાળકોને શૈક્ષણિક ઉપરાંત પ્રોફેશનલ ટ્રેનર દ્વારા માનસિક વિકાસ માટે ચેસ, કેરમ અને શારીરિક વિકાસ માટે ટેબલ ટેનિસ જેવી ઇન્ડોર રમતની તાલીમ દર શનિવારે આપવામાં આવશે. ઉપરાંત અન્ય પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવશે. વળી વધારાની કોઈપણ ફી લીધા વગર આ તમામ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. તો રાહ શાની જુઓ છો? આજે જ સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ત્યારે સ્વર્ગીય દીનામાઈ આર કાસદ અને સ્વર્ગીય રુસ્તમજી સી કાસદની સ્મૃતિમાં તેમના પરિવાર તરફથી એક અમૂલ્ય કાર્ય કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને આંખમાં જે તકલીફ હોય તે તકલીફો દૂર થાય અને તેઓ લોકો સારી રીતે પોતાની આંખ સાચવી શકે અને જીવન જીવી શકે તે માટે એક અનોખી નેત્ર યજ્ઞ આજે તેઓ દ્વારા આજે યોજવામાં આવ્યો હતો અને અનોખી પહેલ કરવામાં આવી છે અને તે પણ રોટરી હોસ્પિટલના સહયોગથી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.